અમે નડિયાદથી સ્પેશિયલી અહીંયા દોરી લેવા માટે.
દોરીમાં એક વારે ઓછી અને હજાર વાર ને અઢી હજાર વાર આવે. કૂચ નીકળી આજે ફિરકી તરત જ ચેન્જ કરી દેવામાં આવે છે. આપણા ત્યાં જોધપુરી પતંગના કિન્યા બાંધેલા પતંગનો ઓર્ડરથી બનાવેલા હોય છે. આપણા ત્યાં યુનિક આવા પંજાબી પતંગ અને કાપડના પતંગ અલગ અલગ વેરાયટીના મળે છે. આપણે ટોટલી ના સાડી સત્યાવીસથી માંડી ત્રીસથી બેતાલીસ સાઈઝ બધી જોધપુરી ત્રિવેણી કાગળની આવે છે અને એકે પંજાબ એકે પતંગ ફાટેલો નથી આવતો. અને પિસ્તાલીસ વર્ષથી આ ધંધો છે અને આ જગ્યા પર આપણે પાંત્રીસ વર્ષથી ત્રીજી પેઢી છે. આ ત્રિવેણી પતંગ છે ને એકદમ ટાઈટ પતંગ આવે છે. તમે ગમે તેટલો આમ લૂઝ કરો તો ફાટે નહીં ને એવો ને એવો ટાઈટ રહે. દોરીમાં આપણી પોતાની જ હાથે બનાવેલી દોરી આવવાની. એમાં સાંકળા છે, ગેડા છે, એ આપણી પોતાની સ્પેશિયલ દોરી આવવાની આપણા નામની જ અને હાથ ઘસેલી દોરી આવવાની. છ તાર, નવ તાર, બાર તાર અને આપણી સ્પેશિયલ આવવાની. એની અંદર કૂચ નીકળી આજે ફિરકી તરત જ ચેન્જ કરી દેવામાં આવે છે. આ ચાર તાવાના પતંગ છે, આખા અઢાઈ તાવાના વ્હાઈટ પતંગ છે. આ ખંભાતી ફેન્સી પતંગો છે. આ ઉપરના ખંભાતી છે. આ દોઢ તાવા છે, પેલા ઢાઈ તાવા છે. આખી આમાં રોકેટે મળે છે. મંજોલીથી માંડીને પોણે સાઈઝના પતંગો આપણા ત્યાં મળે છે. આપણામાં દોરીમાં પૂરેપૂરી ગેરંટી આવે છે. દોરી એક રીલથી માંડીને અઢી હજારની દોરી પૂરેપૂરી આવે. ઉત્તરાયણ વાસી ઉત્તરાયણ દુકાન ચાલુ હોય છે અને બારે મહિના દારૂ ખાનું આપણા ત્યાં મળે છે. ફૂલ સ્ટોક છે કિન્યા બાંધેલા પતંગોનો, જ્યારે પણ જોઈએ ત્યારે મળી રહેશે.
અમે નડિયાદથી સ્પેશિયલી અહીંયા દોરી લેવા માટે પટેલ મહેશભાઈ પતંગ ભંડારમાં આવેલા છે. નડિયાદથી અમને ઘણા બધા રિવ્યુ સાંભળવા મળ્યા કે અહીંયા આગળ એમની સ્પેશિયલ દોરી જે છે એ ઘણી વખણાય છે, એટલા માટે અમે અહીંયા આગળ આવ્યા છે ટ્રાય કરવા માટે સ્પેશિયલ કે કેવી આવે છે. અને અહીંયાનું બહુ જ બધી વસ્તુ અમે લોકો સાંભળી છે. ચોક્કસ તમે એકવાર અહીંયા આગળ આવી અને વિઝિટ કરો.
તો ભાઈ, તમે બધી ડિટેલ તો જોઈ લીધું ને જાણી બી લીધું, એટલે જલ્દીથી આવી જજો. લોકેશન, કોન્ટેક્ટ ડિટેલ તમને સ્ક્રીન ઉપરથી જ મળી જશે. મળીએ તાર, રાધે રાધે.